નમસ્કાર મિત્રો, આજે આપણે નવસારી જિલ્લાના ચીખલી તાલુકામાં ઢોલુંબર ખાતે આવેલું એક એવું સ્થળ કે જ્યાં કુદરતના ખોળે અને આસ્થાના જરીએ આપણે આ સ્થાને જ્યારે પહોંચ્યા છે ત્યારે ઢોલુંબર ગામના સરપંચ શ્રી આપણા દીપકભાઈ થોડી આ સ્થળને લઈને માહિતી આપશે આપણને. તો દીપકભાઈ, આ સ્થળ આશરે કેટલા વર્ષ પહેલાં લોકોના ધ્યાનમાં આવ્યું આ સ્થળ?
આ સ્થળ ઢોલુંબર ખાતે છે. આ વર્ષો પુરાણું છે,
હમ
પણ આ ગામડા ડુંગરાળ વિસ્તાર છે.
હમ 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 હમ
લોકો એટલા જાગૃત નહીં હતા અને અહીંયા લક્ષ્મી માતા ને વિષ્ણુ ભગવાન અહીંયા રોકાયેલા, રાત્રિ રોકાણ કરેલું ગરુડને.
હમ બરાબર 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 બરાબર
ને વિશાલભાઈને આપણે ચર્ચા કરેલી જ છે, તો તમે આગળ ચર્ચા કરજો.
બરાબર બરાબર. અમે દીપકભાઈ જોડે વિસ્તૃત ચર્ચામાં હતા. કેટલા વર્ષોથી દીપકભાઈ સરપંચ બન્યા અને ગામના આગેવાનો પણ જોઈ શકો છો અહીંયા બેસેલા કે આગેવાનો બધા મળીને આ ખરેખર ગામનું એક એવું સ્થળ છે કે આખી દુનિયા જાણે છે કે આ સ્થળમાં ફરવા આવે છે, પણ ખરેખર એની જે દંતકથા આ સ્થળ સાથે જે જોડાયેલી છે એ થોડી ચર્ચા કરવા માંગીશ તમારી જોડે મિત્રો. તો દંતકથામાં એવું છે, ઇતિહાસ એવો છે કે વિષ્ણુ ભગવાન અને આપણી મહાલક્ષ્મી માતા જ્યારે એમના વાહન એટલે કે ગરુડ પર જ્યારે ઉડીને આવતા હતા ત્યારે અંબાજીથી અંબા માતા પણ પોતાના વાહન પર એટલે કે સિંહ પર બિરાજીને આવતા હતા. ત્યારે આ એક ઢોલુંબર ગામનું એક આ સ્થળ કે જ્યાં એવું કહેવામાં આવે છે કે અંબા માતા અને સાથે સાથે મહાલક્ષ્મી માતા અને વિષ્ણુ એ બધા ભેગા થયા અહીંયા, અને ત્યારે અહીંયા એક રાત્રિનું રોકાણ કર્યું હતું એમણે. તો તમે મિત્રો જોઈ શકો છો અહીંયા કે આ એક ગુફા છે, એ ગુફામાં ગરુડે અંદર રોકાણ કર્યું હતું. તો ત્યારની આ ગુફા પણ અહીંયા જોવા મળે છે મિત્રો આપણને. તો ખરેખર આ ઢોલુંબર ગામ અને આજુબાજુના બધા ગામ અમે એટલા ગર્વવાનિત છે કે આ સ્થળ જ્યારે 2થી 3 વર્ષમાં ઘણું બધું લોકોમાં પ્રખ્યાત થયું, દૂર દૂરથી લોકો આવે છે, સુરત, બરોડા, અમદાવાદથી લોકો અહીંયા ફરવા આવે છે. ત્યારે આ સ્થળને લઈને આગેવાનો અને બધા મિત્રો જોડે અમે ચર્ચા કરી કે આ સ્થળને એક પ્રવાસન સ્થળ તરીકે આપણે વિકસાવીએ. તો આજે અમે ઘણા સમયથી અમે ચર્ચામાં હતા અને આજે ગામના આગેવાન તથા સરપંચશ્રી સાહેબ જોડે આપણે અહીંયા આવ્યા છે ને આ સ્થળનું વિકાસ કેવી રીતે થાય, એને કેવી રીતે પર્યટન સ્થળમાં આપણે પરિવર્તિત કરી શકીએ, આ જે જળ જંગલ જમીન અહીંયા છે એને પણ નુકસાન કર્યા વગર અહીંયા એક પ્રવાસન સ્થળ વિકસી શકે એ સંકલ્પ સાથે આજે અહીંયા અમે આવ્યા છે.